Laksh News, એક નજર, એક લક્ષ્ય.
ધ્રાંગધ્રા સર્કિટ હાઉસ ખાતે રાજ્યના પાણી પુરવઠા અને જળ સંપત્તિના મંત્રી કુંવરજી બાવળિયાની અધ્યક્ષતામાં બેઠક યોજાઈ. ધ્રાંગધ્રા શહેર અને ગ્રામ્ય વિસ્તારમાં પીવાના પાણી તેમજ સિંચાઈના પાણી સૌની યોજના અંતર્ગત ગુજરાત રાજ્યના પાણી પુરવઠા જળસંપત્તિના મંત્રી કુંવરજીભાઈ બાવળિયા દ્વારા ધ્રાંગધ્રા સર્કિટ હાઉસ ખાતે શહેર તથા ગ્રામ્ય વિસ્તારમાં પીવાના પાણી તેમજ સિંચાઈના પાણી સૌની યોજના અંતર્ગત હાથ ધરાયેલ કામગીરી સંદર્ભે બેઠક યોજાઈ, જેમાં ધારાસભ્ય, નાયબ કલેક્ટર, પૂર્વ ધારાસભ્ય, નગરપાલિકા પ્રમુખ સહિત તમામ અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. ગુજરાત સરકારના જળસંપત્તિ અને પાણી પુરવઠા, અન્ન નાગરિક પુરવઠા અને ગ્રાહક સુરક્ષા વિભાગના કેબિનેટ મંત્રી કુંવરજીભાઈ બાવળિયાએ ધ્રાંગધ્રા સર્કિટ હાઉસ ખાતે બેઠક યોજાઈ હતી. ત્યારે આ બેઠક દરમિયાન સિંચાઈ અને પીવાના પાણીના પ્રશ્નોની સમસ્યાના ઉકેલ અંગે સ્થાનિક અધિકારીઓ અને આગેવાનો સાથે પણ બેઠક યોજી હતી, જેમાં લોકોના પ્રશ્ન સાંભળી સંબંધિત અધિકારીઓને યોગ્ય નિકાલ માટે સૂચના પણ આપી હતી. ત્યારે વિસ્તારના ધારાસભ્ય પ્રકાશભાઈ વરમોરા, નાયબ કલેક્ટર હર્ષદીપ આચાર્ય, નગરપાલિકા પ્રમુખ કુલદીપસિંહ ઝાલા, પૂર્વ ધારાસભ્ય પરસોત્તમભાઈ સાબરિયા, ગ્રામ્ય વિસ્તારના સરપંચો, આગેવાનો સહિત અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. ધ્રાંગધ્રા શહેરના ઐતિહાસિક તળાવને નર્મદાના નીરથી ભરવા માટે પાલિકા પ્રમુખે મંત્રીને રજૂઆત કરાઈ. ધ્રાંગધ્રા શહેરના ઐતિહાસિક માનસરોવર તળાવ તથા જોગાસર તળાવને નર્મદાના નીરથી ભરવા માટે નગરપાલિકા પ્રમુખ કુલદીપસિંહ ઝાલા અને તેમની સમગ્ર ટીમ દ્વારા ધારાસભ્ય પ્રકાશભાઈ વરમોરાની સાથે રાખી અને મંત્રી કુંવરજીભાઈ બાવળિયાને રજૂઆત કરવામાં આવી હતી, જેમાં આવનારા દિવસોમાં જોગાસર તળાવ તથા માનસરોવર તળાવને નર્મદાના નીરથી ભરવા માટેની કામગીરી હાથ ધરવામાં આવશે તેમ જણાવ્યું હતું. Bureau report, Brijesh Trivedi, Surendranagar.